વાલિયાની શ્રી રંગ નવચેતન વિદ્યા મંદિર ખાતે the Bharuch Narmada જિલ્લા માધ્યમિક શાળાના કર્મચારીઓને કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી દ્વારા વિનામૂલ્યે મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો હતો. The Bharuch Narmada જિલ્લા માધ્યમિક શાળાના કર્મચારીઓને કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીના મેનેજિંગ ડિરેક્ટર પ્રવીણસિંહ રણા દ્વારા આચાર્ય પરેશ પટેલ, ક્રેડિટ સોસાયટીના વાલિયા તાલુકાના બોર્ડ ઓફ ડિરેક્ટર હરેન્દ્રસિંહ દિહેણિયાના માર્ગદર્શન હેઠળ વાલિયાની શ્રીરંગ નવચેતન વિદ્યા મંદિર ખાતે શિક્ષક સભાસદો માટે વિનામૂલ્યે મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો, જે કેમ્પનો છાસઠ જેટલા શિક્ષક સભાસદોએ લાભ લીધો. આ કેમ્પમાં નિષ્ણાંત તબીબોએ સેવા આપી. કેમ્પ બદલ ચેરમેન કિરીટસિંહ ધરિયા, મેનેજર હિતેશ ભટ્ટનો આભાર વ્યક્ત કર્યો. વિડીયો જર્નાલિસ્ટ સંજય વસાવા સાથે Satya tv News, વાલિયા.
આજ રોજ અમારી શાળા શ્રી રંગ નવચેતન વિદ્યા મંદિર વાલિયા ખાતે ધી ભરૂચ અને નર્મદા જિલ્લાના માધ્યમિક શાળાના કર્મચારીઓની કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી થકી ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરેલ છે, જેની અંદર સમગ્ર તાલુકાના કુલ છાસઠ જેટલા સભાસદ મિત્રોએ એનો લાભ લીધેલ છે. અ, અમારા આચાર્ય શ્રી પરેશભાઈ પટેલ સાહેબ તથા અ, સુપરવાઇઝર શ્રી એમ બી અમગર સાહેબના સહયોગથી હું હિરેન દિહણિયા, જે અમે અમારી શાળામાં આ આયોજન કર્યું છે અને અમારા એમડી, અમારી ક્રેડિટ સોસાયટીના એમડી શ્રીમાન પ્રવીણસિંહ ડી રાણા સાહેબ, જેઓએ આ medical checkup free medical checkup અ, યોજનાનું શરૂઆત કરી હતી. તો તે અંતર્ગત આજરોજ અહીં સરસ રીતે અ, તમામ કર્મ જે સભાસદ મિત્રો છે તેઓએ સરસ રીતે મેડિકલ ટેસ્ટ કરાવ્યા, જેમાં ભરૂચ સ્થિત એવી અમી લેબોરેટરી થકી આ સમગ્ર કુલ દસ પ્રકારના ટેસ્ટ અહીંથી કરવામાં આવ્યા છે અને અ, આ મેડિકલ ટેસ્ટ થકી અ, એ લોકો અ, ડૉક્ટર સાહેબની પણ સલાહ લઈ અને આગળ વધી શકે છે. તો એ માટે આપ સૌ સભાસદ મિત્રોનો આભાર પ્રગટ કરું છું તથા ધી ભરૂચ અને નર્મદા જિલ્લા અ, અ, ભરૂચ અને નર્મદા જિલ્લાના માધ્યમિક શાળાના કર્મચારીની કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીના ચેરમેન શ્રી કિરીટસિંહજી ગરિયા સાહેબનો પણ આભાર પ્રગટ કરીએ છીએ. સરસ રીતે અહીંથી ક- ક- તમામ કર્મચારીઓ મેડિકલ ટેસ્ટ આપીને ગયા છે અને સાથે અહીં અલ્પાહારની પણ સરસ રીતે વ્યવસ્થા અમારા સાહેબ થકી કરવામાં આવી હતી. Thank you.